શંકરજી, શું કરો હાલ કોમમાં?
હા બોલો ચેરાજી. આ ડોગે ને એવું પેલો ઘઉં ને એવું પાયું અત્યારે તો.
એવું હો?
હમણાં ઠંડી બહુ પડે નહીં પણ?
બે દાડે ઠંડીની વાત જ મેં દેવી પડે.
જબ્બર ઠંડી પડે યાર. હું
તે આ 2024 પૂરું થવા આવ્યું હોય તો પ્રોગ્રામ પ્રોગ્રામ
તે શું કરશું?
લાડો બડો બનાવીએ
કરીએ.
લાડવા તો બહુ ખાધા યાર.
તો હું
કોક
પણ સારું ગોઠવો
ખાશું?
નવું રાખો ને, કોક નવું રાખો.
આમ.
તમે કયો કરીએ.
તમે કે કરીએ આપણે તાર.
બોલો ને ચહેરાજી, શું રાખશું?
આપડે તુવેર ટોઠા રાખી કેવું રે?
સૌથી સારું માં તો ટાડે બહુ પડે અત્યારે તો. તુવેર ટોઠા મજા આવી જાય
હા,
વાત સાચી છે.
ટાડનું.
પણ એમ કર્યું તો ગોટા બનાવ્યો થોડા.
ના ના, ગોટામાં ના મજા આવે.
ના ગોટા યાર પછી પેટમાં રાતે ને પછી પધરાય યાર, મજા ના આવે. આ તુવેર ટોઠા બરોબર છે,
તુવેર ટોઠા મજા આવી જા.
આ તો તુવેર ટોઠા રાખો તાર.
બરાબર. પેલી ભૂખડ ને બોલાવો.
પણ પેલી બે ખોટો બોલાવવી પડશે ને.
હો હો બોલાવીએ.
એટલે પેલા કાપુજી ને મફાજી તો ફોન કરો યાર, એ આપડે બે ભાઈઓ કેવાય, એમને બોલાવવા પડે.
હા રાચી બોલાવો પડશે નહીં.
એટલે કેશાજી ફોન કરો, લગાવો ફોન.
લગાઈએ લગાઈએ રહ્યો તાન.
તો આપણે કહી દે કાલ ઉઠી કે એકલા એકલા ખાઈ આયા.
હોવ.
હલો,
હા બોલો કેશાજી.
એટલે ગાભલા શું કરી તું?
કશું નહીં, આગો પાવો થવું કેશાજી.
એવું?
પણ કેશાજી તમને એક વાત કહેવી હતી યાર.
બોલો ને. હા બોલો બોલો.
પણ તમે મને યાર ગાભલો ગાભલો કરો યાર, હું તમને કેટલા મોનથી બોલાવું યાર.
હા હા, પણ તું મારા નેનો એટલે મારે તને ગાભલો જ કહેવો પડે યાર.
ના યાર, આ ના ચાલે, કોઈક બેઠ્યું હોય તો બાજુ.
સારું હેડો ને ગાભાજી, અમે રાતનો પ્રોગ્રામ રાખ્યો બરોબર, તુવેર ટોઠાનો.
બોલો બોલો. ક્યાં પાવ રાખ્યો
આજ રાતે જ અત્યારે જ જવાનું હું.
હતા? હાલ જ મારે તો મારા મફલાને કેવું પડે તો.
હા હાલ જ. એ બે અહીંના હંગાત લઈને આવો તાન તમે ના આવો.
પણ કેશાજી, હલો કેશાજી, એક વાત કહું તમને?
હા બોલો બોલો ને.
જો મૂન મફલો બે જણા આયા ને તો તમારું તપેલું સાફ થઈ જાય.
હા હા, કશું વાંધો નહીં, તપેલું મોટું લાયા છીએ અમે.
પછી કેશાજી તમે કહેતા ને કે આ બે જણા મફલો બે જણા ખાઈ ગયા માં.
ના ના વાંધો નહીં, તમ તાર હો આવો.
હા એમ નકર અમે બે ભૂખવાડી એ કહેતા નહીં હો.
એ હા, કશું વાંધો નહીં, તમ તાર તપેલું મોટું હોય ને ખાવાનું વધારે બનાવ્યું, તમ તાર આવો
મારે તો મારે મારા મફલા ઘેર જવું પડશે.
આવો હેડો, પધારો હોય કાંઈ.
અરે મફલો બે જણા અહીંયા કરીએ હતા અમે ઘડીક રહી.
એ સારું, તો ઘડી તૈયારી કરી લઈએ હોય બધી અમે.
હો હે હા મેલો હો.
એ હા,
ચેરાજી કાભો નફો આવે, ભૂખર આવે, આપણે બે પેલા ખાઈ લેવું.
હા, ના કે માર દે તો ભૂખોડો, એમને ઘરે ડોશી ખાવાય નહીં હાલતી.
ઓ ડાજી ખાવાનો ખટકો રાખજો હો.
વાત સાચી છે. તો લગા તપેલા બપેલા સાફ કરી નાખીએ.
છેલ્લે તપેલા આપણે ધોવાનો વાર આવશે.
બેના છેલ્લે છેલ્લે જ ખાવા લી એટલે હે ને વધારે ને ખાય નહીં બહુ.
વાત સાચી. હા, તરતા તરતા આપણે ખાઈ લઈએ.
એમનો પેલો મફલો તો આવ પેલો એવો,
ઓમાં અને પેલો કાપલો એવો છે રે એના હંગાત
વાત સાચી છે.
તપેલું પછી મારે તો ધોવાનો વારો આવશે પછી.
તો પેલા તોરાશું છેલ્લે છેલ્લે બે નહીં.
હો,
એવું કરશે, થોડું થોડું
એમાં
હા હા,
રાખશી.
તો પેલો મફલો પી ના આવે સારું હો.
એ તો આયા પછી ખબર પડે.
વાત સાચી છે.
આ શિયાળો તો પીન તો આવવાનો એ.
ટાઢા જેવો થઈને આવશે.
પીસે તો ખરો જ હો, વાત સાચી છે.
એમાં ને એમાં તો ડોશી જતી રહી મફલાની.
રાખતા.
લે મફુજી, મારે પેલા કેહાજીનો ફોન આવ્યો હતો, પાલટી રાખી એવો ફોન આવ્યો હતો.
હો, એવું છે?
હા, હવે કોઈ કુવે ટુરાની વાતો કરતા હતા યાર.
શાની પાર્ટી રાખી હે? ઓહો, તો તો આપણે જવું જ પડે.
આપણે તો જવું જ પડે ને, આપણે તો ખબર નથી ને.
હા, આપણે જઈએ તાણા જ કણ થોડો મોજ પડે કણ.
હા એ વાત સાચી, બરોબર.
શું કેવું? ખાવામાં તો આપણે બે નંબર વન છીએ આપણે બે તો.
આપણે કેવું પડશે નહીં.
હા, એ તો સારું ફોન કર્યો ના કે તો આપણે ફોન કરે એવાય નહીં, એકલા એકલા જાય એવા.
અને આપણે બહુ હા, એ વાત સાચી. પણ આ મફાજી, મારે આપણે થોડું લગાવ્યું ચેવું રહેવું.
હા, એ તો આપણે જ્યાં પાર્ટીની જગ્યા રાખી છે ને એકણ જઈએ પછી બધું આપણે કરશું.
હા હા હા, હેડો તાન.
બરાબર, પેલા જઈએ જ ખરી.
હા હા, હેડો.
લે આ બે ભૂખા આવી દીધું.
હે લે હો કેશાજી, કેશાજી, એ કેવું હો?
એ આવો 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 આવો.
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 આવ.
મફત નું ખાવા તો પેલા આવી જાય હો.
હા,
એ એવું ના કહેવાય લે, આપડા ભયું કહેવાય.
એ લે શંકરી, ચાલો જવું પછી આ.
હા, જઈએ જઈએ.
જો હું કહેતો તો આ બેનો ઘરે
કેશાજી કે એટલી વાર.
લે હેડો હવે.
ડોસીઓ ખાવા નહીં આલતી ને એટલે હું કેટલી ઉતાવળ કરે.
વાત સાચી યાર તમારી.
હે કેશાજી, વાર જેટલી આમાં હવે.
બોલો બોલો.
મારા
હા, હવે હેડીએ હવે તરત.
અરે અમે મફળો બે આવી ગયા હવે.
હા, તો અમને ખબર હે કે ભૂખ ભૂખ મરો તમે બે એટલે ખાવા તો આવશો જ.
અરે ના, અમે તો થોડું થોડું ખાવું યાર.
હા હા, એ તો અમને ખબર પડતી.
એ તો અમને ખબર તો એ તો એ જઈને જોઈએ કોણ ખાય કોણ નહીં ખાતી.
દાદી ખાવા ખટકો રાખજો ભાઈ.
અલ્યા પણ તમને નહીં કેવું પડે.
અમે આપણે ડોશી રોધ્યું જ નતું નથી.
જો
અલે આ
જો હું કહેતો તો
જો બોલે ને, જો બોલે ને.
વાત સાચી તમારી હો.
આપણે તો એવું કહેવાનું આવે બુડા.
બોલે નહીં.
એમાં આ કાપલા તો ડોશી એવી લફડાવે હે ને.
અને તમારે ડોશી જતી રહી યાર.
તે ડોશો અમારી ફોન તમને શું ચિંતા?
હા
અમે એવી વાત કાવાજી, તમારી ડોશી તમને ખાવા તો હાલતી નહીં.
હે એટલે અમને ભલે ખાવાના આલ દે, ભલે મારે તમારે શું જોવાનું હમણાં અમારું?
રોજે રોજ પેક મારા યાર, એટલે
એવું તમે બહુ પીવો હો ને એટલે જ નહીં હાલતી.
ભલે ને મેં પેક મારતા હોય. ના ભાઈ,
આ બે બે એવા.
આપણે તો ડોશી હજ નહીં.
પણ આ બેનો હજ એવું ખબર હે?
અમને તો હોત નહીં વાત. હા,
ખાવાનો ટાઈમ થાય એટલે તારા મારા જેવા ઘરે જઈને બેહી જાય.
અલે પણ તમારે શું જોવાનું યાર?
વાત સાચી છે.
એટલે કે બેહી જાવ ખાવા, એટલે બેહી જાય રે.
મને રોતા છે તો એક નંબર.
પણ એમ ના, આ મેળા ના મારશો ના કરતો તો આપણે ઘેર જતા રહીએ.
ના ના, જવાનું તમે.
ના ના, તો બોલાય શું કરવા?
એ કેશાજી,
કેશાજી,
પ્રોગ્રામ તો કરવાનો યાર.
એ મફાજી, આપણે યાર
કેશાજી, હું શું કહું,
ના
હવે આપણે
એ
ના, બે
ના ના,
ના ના, બે બે યાર, આવું ના કરશો યાર.
જવાનું
પછી આના પછી
આવું ના કરતા.
આવા હેડીએ.
હા, જઈએ અમે નીકળીએ.
જીએ જીએ જીએ.
હા, ફટાફટ હેડો હવે, તૈયાર કરો બધું.
કેશાજી, આ મફાજી હારું રોતા હો.
એ શંકરજી,
એવું
હા, બૈરું ને જરૂર રોતા છે.
મારે હાથેરો વધે એટલે સારું આવડતું હશે હો.
રોધવા તો આપણે નંબર વન છીએ.
લ્યા એ
પૂછો આપણે કાપલા, ખાલી કાપલા પૂછો.
ખાવામાં એવા જ છો તમે હો.
તમારે કેવું નહીં પડે એવું રોજ છું અમે બે જણા.
એવું એમ?
હા,
રોટવાનું હોય, ખાઈ ના જતા બે જણા બાર બાર.
એ લે, આપણે મોડું તો આપણે બનાવીએ હેલો.
ખાલી કાપલા પૂછો.
શંકરજી હેડો તો ભાઈ, મોડું થાય ને ખાવાનું.
તો તમે ના હોય તો વસ્તુ તો લેતા હો થોડું ઘણું.
હા
શું લાવીએ અમે? ચોઈ લાવીએ.
હા,
ચોખા બોખા લાવો, તુવેરો બુવેરો લેતા હો.
આ બધું આપણે ના થાય.
અરે એવું તો અમારા સેટિંગ નહીં પેલે યાર. એવું કેવું ફોન કરવો તો વહેલો અમને યાર.
હા રેડો, કશું વાંધો નહીં, એ બધું અમે લાવી દઈએ.
પણ એવું ચોખ્ખું કહી દે ને કે પૈસા નહીં.
બરાબર,
અરે એ
પણ તમારે પહેલે
એ તો ચોખ્ખું કયો ને યાર.
કેશાજી,
બોલો.
તમે
એમ કરો, પોટલી લેવા પૈસા
શંકરજી,
એ તો હશે જ, એ તો હશે જ.
હા કીધે પડ્યા છે.
શંકરજી, હા આવું યાર, અમારી ઇજ્જત પર બેઠા તમે તો યાર.
લે,
તમારી ઇજ્જત છો ગામમાં હજ.
આવી પાલટી ભાઈબંધ જોડે પૈસા લેવાના તમારે લ્યા.
હા
હાર નહીં લેવા અમારે, બરોબર?
હા, નહીં લેવા.
અમે બધું લાવીએ છીએ, તમે શાંતિ હેડો અમારા અંગાત.
હા હેડો, પણ વાર છે એટલી એમાં.
લે
હેડો.
લે
હેડો હેડો.
ચાલો. અમે ભૂખર તો ઉતાવળ તારે બહુ હોય.
હા હેડો.
ઓ ભૂખારો કેશાજી, સામાન તો કાઢો.
ખતરનાક સામાન તો કરો. હા હા, કાઢું હાલા જડો.
નકર પેલા બે આપણો લોહી પી જા.
વાત સાચી તમારી, ફટાફટ ફટકો રાખવો પડશે.
લે હો કેશાજી, અલે તમે તો કાશી લે અલ્યા.
બોલો ને. તમે તો ના આવી ગયા હતા તાર.
અલે અમે આવો મફતમાં જઈને હેડે આવતા હતા.
હા, તાર લો બે વાળો ફટાફટ બે જ્યું.
અરે આવો, એ આવો મફાજી, બે આવો.
હા, આવો, બોલો બોલો.
કારીગર તો છે મફાજી.
કામ કરો યાર, આ બધું ચાલુ કરો હેડો.
હા હા
આ બધું વાટવાનું ચાલુ કરો તમે, બરોબર?
હા લે ચોખા ને બોખા, ઓહો હો,
હા હા, વાટવાનું ચાલુ કરો હેડો ફટાફટ.
તું કાશી લે અલ્યા.
લે મફાજી,
એ મફાજી, લ્યો, તમને સારું ભાવ બૈરા વગર ના.
આ ટોમેટો બોમેટો વાટો.
લ્યો.
એટલે મફાજી, આપણે શું વાત થયું?
આ તો જોડે બધું વટાવશે શું આપણે?
તમે કારીગર નહીં યાર બાબા બે.
જો ખાવું હોય તો બધું કરવું પડે યાર.
જો મફાજી,
એ ડાયાજી, આ તો લહણ
મફાજી,
લાવો લાવો યાર.
ફોલો તમે.
તમારી બૈરું નહીં રે, તમે સારું ફાવા હારીએ.
અરે હા, હો હો મફાજી, કોથમીર બોથમીર ખાસી
હા
શંકરજી, લો ચપ્પુ તમે.
ના લ્યા. લ્યો મોરો બતાવો.
ચક્કુ આપણને નહીં ભાવતું. આ લહણ ફોલીએ,
લાવો, બોલો દાડો.
આ લહણ ફોલીને તૈયાર કરી દઈએ બે અલગ.
આ તમારી
વાઢવાણ કરો ફટાફટ, ટોમેટો બોમેટો.
લે ડોલા ઉલ્યા પકડો યાર, હજુ વાર.
એવું.
હા
હા રેડો ભાઈ.
આ ચક્કર પકડો, વાટો આવે
તાણ વળી
હા લાવો લાવો
જલ્દી.
ડાયરેક્ટ ખાવા બી આવા હું હમણાં તો.
લાવો, એ લાવો શંકરજી.
ઓમો ઓમો તમારે બૈરા જતો રે.
તાણ
આ મસાલા તો હાલો આમ મેલો.
અલ્યા શંકાજી,
લાવો મસાલા લાવો.
ચડખવ કરો બૈરું બૈરું કઈ રે ભાઈ.
તમને યાર પ્યાલા પ્યાલા કીધું નહીં યાર,
શું કીધું તમે? મેં નહીં વાપરી,
એ ડોશિયાની વાત ના ખોલશો યાર.
પણ તમે સીધા ના રહે તો ડોસી જતી જ રહે ને.
તમે ડુંગળી ને એવું વાટો બાબાજી, હું આ
હા ભેમા,
એટલે તમ ઠરો યાર.
ટોમેટો વાટો હું.
અલ્યા કેશાજી, તમારે ના કેવું પડે એવી ડુંગળી વાઢું.
હા હા, અને હારી વાટજો, મેં માટી બાટી આવે નહીં.
બાપાજી, આ મરચા વાટો.
હા પણ નહીં નહીં કેશાજી, આ ડુંગળી શેમાં વાઢું હું?
હા, ડુંગળી આ થાળી વાટો તમે, તાર કોથમીર કાઢ નાખો યાર.
પણ આ મફાજી બધું મહી મેલ્યું હે ને.
હા, એમ કરો, તમે વાટો તો હું ચૂલો હરગાઈ દઉં.
હા હા
હા હા, એ કરો.
એ કરો એ કરો, એ પેલું કરો યાર.
તો મફાજી, હા
સારું સારી વાત કીધી, વાત
એ મારી વાત સાંભળો.
ઓ ઓ બોલો.
સારી કીધી,
મફાજીને ડોશી નહીં પણ ચૂલો આ હરગાવાની આદત બહુ હતી. તમે ચૂલો હરગાવા હેડ્યા
વાત
વાત સાચી
હેરા.
સાચી.
છે.
સાચું કીધું કાબાજી.
સમજ્યા? હા
અને તમે કને કહો? તમારે ચો ડોસી? તમારે તો પિયર જતી રહી તમારી ડોસી.
પણ મફા, અલ્યા મારે શું કેવું હવે?
એટલે માપમાં પીતા નહીં હેરાય, માપે પીતા નહીં એટલે ડોસી જતી રહી.
હા મફાજી, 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 અરે આપણી વાતો કરે
અને પીવાનું કેટલું રાખ્યું હતા તમે?
એ આજ તો નહીં પીધું યાર
ડોશીઓની.
એવું
કેશાજી, આજ તો નહીં પીધું.
આપણે તમે એમની વાત વાપરશો નહીં, આપણે જીમ કરતા એમ કરો
બરાબર.
મને બધી ખબર.
તો પછી તાન.
અને થોડો ને ખટકો રાખજો હો બાબાજી,
મફાજી,
હા ના કે લે શંકાજી, લહણ ફોલો હરખી.
થોડો ખટકો રાખજો.
આ પતી ગયું અમાર તો.
એટલે પતી ગયું યાર.
આ મરચો બરચો વાટો
થોડા ટોમેટા એમ નહીં આલો એટલે એ વાટ. આ મરચા બરચા વાટજો તમે યાર ડાયાજી.
કોબા માટે વાટીએ યાર.
અમારે બૈરું પણ કદી
આ થાળી વાટો થોડી નજીક રાખો યાર.
એમ કેવો તો કરાવવો પડે યાર.
હમણાં ટોમેટો બોમેટો વાટતા નહીં આવડતું.
એટલે લ્યો સકરાજી પકડો.
એ કેશાજી, આદુ બાદુ નહીં લાય?
લાવો
લાયા હી ને
અરે
આર્યું આદુ,
આલો
લાયા હે ને યાર.
લ્યો આદુ.
આદુ આલો એમને.
લે ઉરું લાવવાની.
હા લ્યો.
તો નજીક બે હો ડાયાજી હો.
એટલે નજીક બે લ્યો નહીં યાર.
મધે માહોલ તમને જબરો કર્યો ગરમ હો.
ખબર હે ને
આ ઠંડી વાત નહીં હે, કોઈ આયોજન કરીએ.
ઠંડી હારી હે ને પ્રોગ્રામ એને મેં હારો કર્યો ભાઈ.
બરાબર મજા આવે ને
તો પછી તાર
વાત સાચી તમારી.
આ તો મને ઠંડી વાતી હતી ને,
ટોમેટા આખા વાહના લાયા નહીં હવે
એ ભાઈ મફાજી શું કે?
ઠંડી વાતી હતી ને એટલે ચૂલાનો મેં ઓર્ડર લીધો.
મફાજી ક્યારે તમારી વાત કરી મેં.
ચહેરાજી? આ પેલા બે ખાઈ વાતો એકલા એકલા નહીં કરતા ને
ચહેરાજી? બરાબર પૂછ્યા છે ને તમે કોમ કરાવો ના કરાવો, બે કોમ ના કરાવો આપણનું.
હા, વાત તો સાચી છે તમારી.
કેશાજી?
પછી આપણે ધૂનમાં જવાનું હો.
અને કેશાજી, મફાજી રે ને
હા મફાજી, હું એક વાત કહું
હા,
બોલો.
મરચું બરચું વધારે નાખે નહીં.
પણ ત્યાં થોડું ચીખું બનાવજો મફાજી હો.
વાત સાચી છે.
જો વાત કરીએ, મરચું આખું ના નાખે.
ચીખા, હા ઠંડીનો માહોલ હ, થોડું ચીખા મારું રે.
વાત સાચી છે.
એ કાબાજી, અમે ચીકુ નહીં ખા.
એટલે મફુજી, પૂરો ભૂખ જબરી લાવી, જલ્દી બનાવો ને યાર.
હો ભૂખ તો ખૂબ કહું તમને.
હે જલ્દી બનાવો યાર, કાનનું ખાધું નહીં મેં તો યાર. અને આ મળ્યા મળવા આવડે ને.
એ તો નહીં મળવાના બીજી વાર.
તો પછી તાન
હજુ તમે ઘડીક રહ્યો.
આ બૂમ પડાવી દી હમણાં હમણાં હું.
એમને ડોશી ખાવા નહીં હાલતી ને એ જ દાવના હારા.
પેલા વાટવા કરો તમે.
હા, એ સાચી વાત.
ત્રણ ચાર દરે ભૂસ્યા નહીં ના રે.
આ તો વાત સાચી તમારી હો.
ના ભાઈ, મેં મફળા મેં પૂછ્યા રહ્યા એમ હદ નહીં ને.
હા કેસાજી,
હા,
એમાં મને તો આજે જ ડોશી લફડાવતી હતી.
અમે
અલ્યા ભાઈ એ તો
એટલે તમે યાર બધા ખબર બહુ રાખો યાર.
જોઈએ તો એમના ઘરે જતા
હું તો આ કાભલાની બહુ ખબર રાખું એમાં.
એટલે કાઠું કર્યું કાપાજી, તમારે યાર તો ખબર રાખવા માંડે હાચવજો.
હા હા. અલ્યા ભાઈ અલ્યા અમારે ભાઈ મફલાણ બેના ડોશી એવું બધું હોય તે સમજ્યા વળી.
એવું એમ
તે માપે પીતા હોય તો થોડો.
હોવે ભાઈ, આ ઉડાડા આપડી, બીજું કોઈ નહીં.
ખાડમાં ઓછું જતા હોય તો
ના નહીં જતા લે હમણાં એ તો અમે
પેલા અમચુમા, આપડા અમચુમાનો ફાડી ગયા.
તાણા. એટલે તમે અમચું અમચું જેવું કરી નાખશે
અમચુમા
હમણાં બંધ છે યાર.
એવું.
હોવે, તું કેવું કેશાજી?
વાત સાચી.
એ તો અમે તો જોવા આવીએ યાર.
તો કેશાજી બધી ખબર હોય. પૂછો ને કેશાજી ને ભેગા અમે રોજ થઈએ શેઠે, પૂછી જો તો ભાઈ.
એક જ છેટે છેતર હા ને.
એટલે કેસાજી, આ કાભાજી ને મફાજી શું કામ કરે?
તમા બોલો ને. કોમ તો એક ચૂલો હળગાવે હ,
એને બીજું કામ કોક કરતા હા, મતલબ પૈસા રોજ પોટલી પીવો મારા.
બીજું કોમ તો લાગતું નહીં કે કશું કોમ કરતા હોય એવું.
બોલવાનું ઓછું રાખો, પેલા કામ કરો.
હા
એટલે આ ચહેરાજી જલ્દી કાપો ને યાર,
મફાજી બોલે લે આ તો.
તો ખાવાનું હોય ને તે ખાઈ લઉં,
એ શંકા કાપ તો ખરો.
કોઈ કરવું નહીં.
ચાકુ જ નહીં.
લ્યો.
હાલો લ્યો લ્યો.
આ વાઢો વાઢો મને નહીં ફાવતું.
ના ના, લ્યો ને,
તમે વાઢો
હે કાપણ શંકાજી બસ.
હાલે આદુ ટીચો તને આપડા
શંકાજી
લાવ, આડું
ચોકી લે.
ડોશી, એ શંકાજી ડોશીએ લહણ ફોન શીખવાડે ભાઈ.
ટીચું લાવ. ખાઈ લાવ, ફોન તો શીખવા રે.
એટલું જ આવડે.
હા રે
લાવ હેલો, કોક કરીએ બીજું આવી.
ડુંગળી બુંગળી સોલો યાર, બેઠા બેઠા લ્યો.
હા
તમે કશું યાર કરતા નહીં, ખાલી ખાવા જ આયા શું હંગાય?
આ તમે આમંત્રણ આવ્યું એટલે આવી ગઈ ખાવા.
શંકરજીએ ખાલી મોટી મોટી ફાળ જ છે.
વાત સાચી છે, ખાલી બોલે ને એટલું જ છે.
આ લબો ચમ આલ્યું યાર મન મારું આમાં ખાવાનું હોય તારે
ડબ્બો તમે બે હાલે.
તમે ત્યારે એવા જ છો.
લે આવો મફળો બોલે અમારે.
અને મફલા તું કને કહી? તને તો ડોશી લફડાવે, તું અમારું અમે શું કહી?
ડોશી છો અમારે
મફાજી
તમે જ જતી રહી છે ને તાન,
એના ડોશી જ નહીં લાયા છે.
મફાજીને ડોશી જઈ ફરવા,
તમે જ જતી રહી.
તો કાશી જાત્રા મોકલી.
જાત્રા જઈ ડોશી.
કાશી જઈ.
અને અમારે તો ગમે ત્યાં કરવા ગયા ડોશી. લે કેશાજી, લે હા આવું યાર.
બોલો ને યાર. અરે યાર, ભૂખ જબરદસ્ત લાગી યાર.
તે ભૂખ તો હમણાં લાગી કોઈ
આ થોડું ટોમેટું ખાવું ને તો થોડું આમ સારું રહે.
અને શંકરજી તમે એવું કરો?
એમ ના ચાલે કોઈ અમે નહીં.
એટલે કે જે તમે અમને કહેતા તમે ખાવા માંડે યાર.
અરે યાર, આ તો જબ્બર ભૂખ
ભૂખ લાગી યાર.
હા શંકરજી એવું કરે યાર.
લાગી યાર, આ તો ખાધું નહીં.
લે મફલા આમ જો.
મારા
એટલે આ તો ખાવા માંડે બે જણા.
એવું હોય, આપણે થોડું થોડું ખાતું જ રહેવાનું યાર.
હોવે એવું કરવું
અલ્યા પણ મને એવી આદત નહીં યાર થોડું થોડું ખાવાની.
હોય કાચું ના ખવાય યાર.
અરે આ તો ખાલી ટ્રાય મારો કે ટોમેટું જેવું હોય.
એ હજે પેલો મફળો હળગાઈ નહીં રહ્યો, કયું
એટલે એમાં ને એમાં તો
હા,
કરતો નહીં
કિલો ખાઈ ગયા તમે યાર.
હવે હું ભાત મેળું છું, બરાબર?
મફા જલ્દી હરગાની હેડ યાર.
હા, થઈ ગયું થઈ ગયું.
તો તો સાફ થઈ જાય બધું.
એટલે હોય યાર, આ તો કાચે કાચું ખાવા માંડે યાર.
લ્યો આ ચોખા લ્યો, આ ચોખા લ્યો. પેલા પાણી રેડો ભાઈ અને ચોખા નાખો ભાઈ,
હા હા, એ તો કેવું ના પડે યાર.
શંકર, આ હારું ના લાગે.
અને તેલ રેડજો ભાઈ પાણી પાહા.
મેઠું લાગે હ.
કેટલું મીઠું લાગે ખબર?
ત્યાં શંકા હાવ આવી તું એ ફૂડે.
આ એ કેશાજી જેવા નીકળે.
હા તમારી.
શું કરશે લે યાર આ બે?
હા, જલ્દી બનાવો ને લે એ મફા.
પેલો
ભૂખ
ભૂખ લાગી
મફલો
લાગી યાર.
યાર, જલ્દી કરો યાર.
બનાવતો નહીં, પેલો મફલો હજુ જો ડોલે નહીં ખોલતો હજુ એને.
હજુ ડોલ ખોલા લે યાર.
શાંતિ રાખો ને યાર.
પાણી પાણી રેડો, આ લોટો આ રહ્યો લ્યો.
ચલો એક લોટો બે બે વેળો હે.
બે બે
કારીગર તો તમે હો. મફાજી, કારીગર તમે નહીં?
રેડો રેડો ફરતાય.
આમ તો કે અમે કારીગર ખરાઈ.
ભાઈઓને મારું વફો થોડુંક મનવું પડે.
આમ તો એ બરોબર વાત સાચી કીધી નહીં શંકરજી?
ડોશી નહીં પાઈ હોય એમને.
તો બરોબર.
અલે અમારા શંકર, અલે હું અમારા મફાજી કેવું જ નહીં પડે એવું.
કાભાજી, કાભાજી લો તમે થોડું ટોમેટું ખાઓ.
બોલો ના કેશાજી, મને એવી આદત નહીં યાર.
ના ના ના, થોડું થોડું મન રાખો.
ના એ કેશાજી યાર, ભાઈ કહેતા કે
ના ના લ્યો ને. ના ના નહીં કહું.
ખાઈ ગયા.
કાભાજી એકલા એકલું ખાઈ ગયા.
ના ના નહીં કહું, લ્યો ખાઓ.
હા એમ તો બરોબર.
અમને ખબર હે કે તમે ભૂસ્યા થયો.
હું ટોમેટો લાય, આખું લાવી તું વારી.
અમારા ખેતરમાં લાયા હે યાર,
મને જબરું ટોમેટો ભાઈ હો.
જબ્બર હે ને.
એટલે મફત તારે નહીં ખાવું ભાઈ?
ખાવ છે ને?
એ ટીએ લે ને તાર યાર.
અલે એને રોતા દે, ભૂખ લાગી, રોતા દે એમને.
ખા ખા ટીએ ખા.
ભાઈ મફો વેરા કરશે ઈમાં ઈમાં.
એ મફલા રોજ ના પેલા રોજ.
એટલે મફુજી થઈ ગયું કે નહીં?
હવ થઈ ગયા.
એટલે આ ભાત બનાવ્યા
ઉતારી લો ને, કહો બળી જાય બધું.
હા હા
હે? ભાત ના ટોઠા તો મજા આવી હે લે ભાઈ મફુજી.
એ
ઉતારો ઉતારો ફટાફટ.
મફો કારીગર તો ખરો હો.
અલે અમારા મફાજી કેવું જ નહીં પડે એવું.
હા, ખાલી જોવા બાસમતી ચોખા ત્યાં બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
ડોશી નહીં.
હા આ તો
હા, પતી ગયું
બધું રેડી જ છે.
પતી ગયું મફુજી.
યાર હજી.
તો હવે શાક વઘારું તારે.
હા.
તપેલું બપેલું ચડાવો તાર.
હા પણ ચણા વઘારીએ મફુજી.
એ મફુજી ભૂખ લાગી હે, હેડો ઉતાવ કરો.
હા હાલ જ
હા બનાવો ફટાફટ.
હાલ જ એ આ મેલ્યું.
હા નાખો તેલ લો ફટાફટ.
નાખો તાન.
એ કાબુજી રોજ જાવરા ને મફુજી ને.
એટલે આ મારા મફાજીને કોઈ કેવું જ નહીં પડે એવું.
મફાજી વઘાર હારો કરજો હો.
એટલે ના કેવું પડે યાર.
ડોશી
તેલ ભાઈ મફુજી હાથમાં આયા કા વેરજો બધું.
નહીં, ડોશી નહીં એટલે બનાવશે સારું હો.
એટલે આ મફત ભાઈ ના તો એમ કે આ ના એવું કરે.
ડોશી બધું સારું શીખવાડીને જઈએ એમને.
હે
કારીગર હે મફુજી, એમ તો લાગે એમ તમને. હા તો તાન
કારીગર જ હોય ને ડોશી બે વારી નાઈ જઈ ભાઈ.
તમે ખાલી જોતા રહો.
એ તો આવડે જ ને.
કારીગર થઈ ગયો મારો ભાઈ.
એ ઓમ કરશે આપણે ડોશી લઈ આવશે.
શું લેવું બોલો ફટાફટ
ખબર પડે નહીં.
એટલે મફુજી શું ગોતો તમે? કેશાજી
બોલો ને.
હા વઘાર કરું હવે.
હવે કેટલી વાર યાર?
આ નાખે એટલી વાર હવે
એટલે મફુજી નાખો ફટાફટ મરચું યાર.
હા ના
ભાઈ
ફટાફટ નાખવાનું કરો ને યાર, ભૂખ લાગી જબ્બર હવે તો.
તાણ શું વળી
મફાજી ના ડોશી યાદ આવતી લાગે.
મને એવું લાગે.
તામ રોવા હું
એટલે ઘેર ડોશી ગાળો પહોંચશે ભાઈ બધા.
અલ્યા
ડોશી યાદ આવે, રોતા જ નહીં.
જો જો મારા મફુજી ના ભાઈ કેવું
એવું લાગે યાર.
આમ જોવો ખાલી.
નહીં પડે એવું.
એવું નહીં પડે એવું વાત સાચી ભાઈ.
કારીગર લાગે.
હો નાખો એરીએ
જોવો તો મફુજી થોડું ચીકુ બનાવજો પણ હો.
ભડકા જેવું બનાવો તમ તાર.
હા ના કેવું પડે યાર.
હા થોડુંક ચીકુ બનાવજો રે. આપણે બેન તો ચીકુ હદેલું ખબર હે ને તમને.
હા તમે હવે લાકડા નાખો થોડા.
હો
હા લે હા એ આવું હેડો
એ કાબાજી એમાં હમું
એ હરગાવો તમે.
આવું.
જગ્યો.
લે હરગા મફુજી.
હો હો હરગાવો.
હા હરગાવ.
થોડું હળગાવાનું રાખો.
કાબાજી, તપેલું જોજો બા.
હા, ના કેવું પડે યાર.
અલ્યા, ના કેવું પડે મફુજી ને અમાર.
બે બે ઓઢા હાય રે.
વાત સાચી હો.
બે બે ઓઢા આપણું કરી ના નાખે.
આમ જુઓ ખાલી.
હા, જો.
આમ જુઓ. કેવું ચગો ને.
કોમ સારું કરે કોમ સારું કરે પણ બે હો.
અરે મફુજી, તેલ બેલ વેડજો પા. હા.
એટલે એ તો ના કેવું પડે, આ પેલા આવી ગયું જ છે.
મફાજી ગાભાજી બે કારીગર લાગે હો.
તમે લાકડા નાખો.
અલે હા, નાખું નાખું યાર મફુજી.
કારીગર તો હવે વાત સાચી ભાઈ, હવે એમાં જોજો ના કરશો.
ચીખું એવું બનાવ્યું ને મેં, ચીખું જબર બનાવ્યું.
આ ચીખું બનાવજો તેમ કે આરા ખાઈ ના કે આરા કે.
શું વાતો કરી રહ્યા બે જણા?
બોલો.
લે ફોજ પૂજી કરી દે યાર.
આપણે બે ભાગમાં આવો ને બધું.
ઓ તમને ત્યાં ન કહું કે ચીખું બનાવજો એટલે મફુજી.
વાત બે અરે બે જણા શું કરી
હા.
તો કરી દે.
રહ્યા?
મફાજી, વાત કહું, આ શંકો ખાઈ નહીં એક તો ચીખું.
લાવો.
જો ડોશી હતી તો નહીં હતી ને બે બે.
થોડી ડુંગળી ચડવા દેજો.
હા હા, તો તમે આવી જાઓ ને, અમે ઘેર જઈએ.
ના ના, અમે બેઠા હી.
એ ભાઈ, એ મફાજી, કેશાજી હાલ દે બધું બનાવો.
તો પછી શાંતિ બેહો તમે.
કે કેશાજી, બધા ઠંડી એવી હોય.
બોલો ને. ઠંડી જબ્બર હે યાર, નાકમાં લેટ ઊંધી નેહરી જવા માંડી.
મારે મફુજી જબરી ડુંગળી જબરી સરણી તમે હો ચરી હે.
મોટી ને મોટી વાટી ભાઈ આ બે જણા હો.
કાબાજી, તમે જ વાટી ડુંગળી તો.
વાત સાચી. ત્યાં ડુંગળી વાઢ્યા હતા મફુજી, મને ના કેવું પડે યાર.
આ બધાને વહેલા ઝઘડવા
હા, બરોબર.
ખબર પડી.
હા, એ તો નહીં ખાય કોના મફુજી.
કેસાજી શું વાતો કરી રહી બે જણા? ભરતી ભરતી કરી રહ્યા.
મારા બે હે ને તીખું બનાવે એટલે એરા બે ખાઈએ કે આપણે બધા ભૂસ્યા રહીએ.
એવું હોય.
વાહ,
લે શંકરજી,
હા બોલો કાબાજી.
ભૂખ ભૂખ લાગી હે?
ભૂખ તો ત્યાંની લાય ઉતાર કર યાર, જબ્બર લાગી હે.
જબ્બર લાજી એને.
હા, હવે તૈયારીઓ જ છે ભાઈ.
આ ડાયાજી તે મને બોલતા નહીં.
આ તમારા હોમું જોઈને બેહી જાય, તમે બનાવો એટલે ખાવા માંડીએ.
લે કેશાજી, તમે તો શું યાર, હાવ નકરો ભૂખ મારા જેવું કરો યાર.
એ હું કરું કયો યાર, હવાનું ખાધું નહીં આજ તો.
એટલે અમે જો ખાઈને આવ્યા હતા મફળું બે જણા.
તમે હરગાવો.
એટલે હરગાવ મફુજી.
એટલે હળગાવો યાર, આ બધું અમારા બાજુ આવે યાર.
આ બે લાગા પર બધા કાઢવા લાગે તઈને તઈને.
કાબાજી પકડો.
હા, લાવ. લે મફુજી, હું મિલ થારી.
હા, મેલું ને યાર.
ઈ ના મેલા, આ બધું બળી જા.
ભલે બરે.
એટલે હે મેં મફુજી,
હવે ટોઠા નાખી દઈએ આપડે.
હા, નાખી દ્યો.
અરે ચહેરાજી પેલો માપે ભીધો ને ધૂલા નાખો.
સુગંધ હારી આવે હો આજે.
એટલે આ મફુજી હું જોરદાર, લે ટોઠા જબરા બનાવ્યા મફુજી.
એ યાઠા ના કરે લે.
મારે મફુજી ટોઠા શું બાપે આઈ યાર,
એ કાફલા.
હા લાવો, તમને હલાવતી નહીં આવડો.
જોરદાર ટોઠા બાપે આઈ યાર.
લે મફુજી હરગાવું.
હા હરગાવો.
એટલે ચહેરાજી.
બોલો.
એટલે એકલે એકલે ખાઈ ના જાય.
હું જોડે જ બેઠો.
હા તો એવા નહીં અમે.
તો અમને ખબર હતી તમે ચેવા.
આપડા
ભૂખરા બે જાય ભૂખરા.
હાઉ.
કોઈ કેનો અમને.
લે શંકામાં અમે ખાવા લાગી હતા ને બે જણા.
આપણે તો ભારી ને એવું કરે ને આરાય.
ત્રણ દાડાના ભૂસ્યા હો તમે તો પછી ખાઈ જાવ તો.
તે રોજ બપોરે હોટલમાં જમવા જઈએ મફળો બે જણા અમે.
આ પકડો.
હા લાવો મફુજી.
હવે શેકોમ દેખાય લાગે જોરદાર હો, બાકી બનાવી જોરદાર લાગે હો બેને.
લે મફુજી એમાં પોણી આવે પાહુ.
હા તો તન.
એટલે માપે બીજો.
એટલે મફુજી હું ચાખી જઉં તાર.
હો હા લાવો વાટકો.
એટલે કેશાજી પેલા બે ખાઈ ના જાય જોજો.
ચાખો હાલો.
ભાઈ ભાઈ હા ચાખી જઉં.
ખાવાની તૈયારી કરી છે.
હા જોતા રહેજો હો.
ચટુકરો જો મંડે હે.
લે મફુજી લે હું ટોઠા બનાવ્યા તમે જ બુડો.
હો એવું છે એમ?
ક્યાં બોલતી પબ્લિક?
પણ તમે કહો હારા બનાયા, પેલા લોકો શું કહે આપડે?
આપણે શું વાતો હતી, આપણે ચીખા બનાવ્યા, ચીખા હારા હા.
એવું હોય એમ? ચીખા તો લાઈ જેવા.
બસ તાન કોણ ના ખાઈ આપણે બેઠ્યા ઈ પછી
આમ જોવો ખાલી.
જોરદાર બનાવ્યા ટોઠા મફાજી તમે હો.
એટલે ચહેરાજી પેલા બે શું વાતો
દવા ઉતારીએ તાન.
હા હો ઉતાર લે હાડો, પતી ગયું.
કરી
તો જવા દે આપણે મફુજી.
હા હેડો.
ઓયા બાજુ તપેલું આ જગ્યા
એટલે કેશની જોડે જાવ તો કેશની જોડે.
આ પકડો,
હા લાવો
આ થાળીએ પકડો.
લાવો તાણ.
હવે રહીને મેલ દઈ કન બસ.
લે મફુજી ટરાય નહીં જોજો.
લે બરતા નહીં લે મફાજી.
યાર આ ઠરે યાર.
મફાજી યાર કારીગર એમ તો.
આ તો નકર આ તો પેક બેક લગાવ્યો હોય તો આ તો ઊંધા થઈ જાય મઈ.
અરે મફુજી કેવું જ નહીં પડે એવું ને. હા લે મફુજી.
લાવ.
ના એમ તો લગાઈ જ નહીં આજ.
બસ લ્યો.
યાર મફાજી બોલો મફાજી
લે કાપા, એકલા એકલા બે જાય કે ખરી કે બેહો આવો.
થઈ ગયું નહીં હવે તમે લે હાડો જાતે તો તાન.
એવું હોય એમ? આપણે જાતે જ બેહવું પડશે ને.
ચહેરાજી હા આ ડીશો બીશો લુખો એટલે હે ને
આવો.
હા
ચાલુ કરીએ હવે, બરોબર?
જલ્દી આવે હો, ભૂખ લાગી છે.
હા લે જાઓ બાપુજી
બાપુજી આ તમે વગર ડીશો ભાત કાઢવાનું કરો, હું શાક
હા બેહું બેહું.
હું કાઢું.
લેવા મફાજી.
નાખું.
લે શંકાજી દી ભાત કાઢો ને યાર તમે.
તમે કાઢો ને તમે હારો હારો યાર.
પણ તમે બેઠા હો ને તમે કાઢો ને લ્યો.
હા તો હું કાઢું લાવો.
ડીશો ભાત કાઢવાનું કરો લ્યો.
એ ડાજી લ્યો હારી.
લે અવાજ મેલો ને યાર.
લે મફુજી તમને ભાત કાઢતે સારું હોય છે, માપ તમારી જોડે સારું યાર, કાઢો ને તમે.
લે બસ બસ લે. હું તો શીખી જ નહીં યાર.
કાબા લે ને. એ ડીશો આવા સાહેબ.
હા બરોબર. એટલે મને ડીશો જબરી જા હે,
તમારે લેવી છે બીજી?
થોડી મોટી લાવવાની હતી મારે વધારે ને.
એટલે આવી મોટી જ લાયા હી.
શું કહે લે મફુજી?
તો બીજી કેવડી જોવો યાર તમારે તું?
એમ કેટલું ખાવું હોય તારા કાબલા?
ઘેરથી મોટો તાસ લાયા હોય તમારા માટે તાન.
એ કાબાજી તાસ મોટો લઈને આવ્યો ઘરે.
અરે ઉભો હવે કારણ મફુજી હાડો કેટલી વાર હવે?
એક જ મિનિટ.
પકડો આરી.
હા, લાવો.
ચહેરાજી.
હા.
શાક તો જોરદાર બન્યું લાગે હો.
પણ આપણે ખાય એવું નહીં હોય, ચીકુ લાય હશે.
તીખું લાગે ભાઈ. આ અમને બે જણા આપણું કરી ના નાખારા.
જો મારે મફુજી,
કરી નાખ્યું, કરી નાખવાના.
મારે વાત તો કરી મફુજી અમને, હા, આપડી
વાત સાચી ભાઈ, લાય જેવું છે ભાઈ.
કેવી?
શીખું શાક ના બને એ વાત તો કરી અમને.
હજુ ખાવા તો દ્યો.
હા, બરોબર. ખાઓ તો ખરા.
જાજો ડીશ આગળ ચાલો.
હા, લે શંકાન જવા દે, શંકાન.
હા.
આ લાવણી આ કાબુ યાર.
શંકા ભાઈ બહુ, શંકા બહુ ભાઈ બહુ પૂછ્યા થયા.
હોવે.
ત્યાંના રાજ ઉડ્યા કે ત્યાંના હાલા રે પાંચ.
વાત સાચી હે.
લાવો,
એટલે કાભાજી ઘરે જ નહીં લઈ જવાનું પછી બીજું.
ના ના યાર,
જવા દો.
લે પેલા જવા દો ચેરાજી જોડે.
એટલે કેશાજી શાહ રાખી છે.
બધું રાખ્યું હોય ને, પણ આ બે ચટુકરન નહીં હાલવાની.
લે આ લેવા તમે આમ નાખો યાર.
સાહે આલસ્યું યાર, સાહે લાયા છે આપણે.
આ બે ચટુકરન નહીં હાલવી હો.
લે કેસાઈ શાહ નહીં લાયા?
ના યાર, નહીં લાયો.
જો તમે કેવી કરી યાર. લે મફાજી, શાહ લઈ આવજો.
આપણે આગળ મંગાવીએ શું હાલ આપણે તાળ પછી
એવું હે? હા, રેડો સારો દાન તમે.
હું તો મારી એક લઈને આવી સાસ.
હું નહીં બેઠો.
લે મફુજી, મારા તો થોડું વધારે નાખજો યાર.
આપણે બે તો છેલ્લે લઈએ, પેલા એમને આપી દેજો.
એવું હે? તો બરોબર
અરે બે એમનું એમનું કરે હો મારા દિયો.
શું વાતો કરી રહી બે જણા?
એ બે એમનું એમનું કરે છે રે.
બરોબર.
એમ તો નહીં કે ઘરે લઈ જવું એવું નહીં કેતા ને.
આ કેસા પણ આલો.
મફુજી, અરે ભાત જબરા બનાવ્યા તમે હો.
ભાત બાસમતી હે, બાસમતી
હા લ્યો લ્યો
હા
આ ડાજી ના લો,
લાવું જ ના પડે.
ઝાપટો.
ડાજી લઈ લ્યો.
હા, જબરા બનાવ્યા યાર મફુજી તમે.
એટલે તમે હું છે બીજી થાળી ફેરવો યાર?
ના ના, આઈ યાર, આ મારા મફુજી ને મારી આઈ થારી.
આપણે બે નહીં હવે, આપણે બે નહીં.
તો પેલી કરાવલે મેલી હે,
એટલે આ તો લ્યો લે લે લે, કેસાજી મેલ્યો તો.
હાલો.
આ ડાજી પાછા હંતાડતા જ નહીં ને.
મારે એ જોતું રહેવું પડશે યાર.
ના ના,
જોતા રહેજો.
અલે ડીશો બીશો પાછારી કાઢામાં લાગે, ક્યાં લઈ જવાનો ઈરાદો લાગે.
એટલે મફુજી અમને તો વિશ્વાસ નહીં યાર.
આ બીજો વાર આપણો ને બીજો આપણી પાર્ટીમાં આવવાનું જ નહીં.
એ તો છોકરાને લઈ જાવ ઘરે.
આ આઈ ગયા, આઈ ગયા.
આ તા બે બે ડોશી વગર ના. હા,
હા બાબુ હોય યાર.
ત્યાં તો કે કાલ હવે ખાવા થાય.
વો
એટલે કાપુજી લાવો તમે શેક આલુ યાર.
ટાટું તો ટાટું.
એક ટાઈમ વાંધો બચી જાય.
અરે કેસાજી, તમે તો ઢરો યાર.
એ કાપલાને તો માપનું જ આલજો.
ના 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 ના, ખાવા દો હો, ખાતા રહો રહો તો આલુ ઉપર ઉપર
લે માર ભાઈ.
ના ના મફુજી, બસ યાર.
જુઓ તમે.
અલ્યા ખા નહીં યાર.
ના મફુજી, તમે ખાઓ યાર, તમે મોટા અમારા યાર.
એમ કરી કરીને ભાત પતાવી દીધા બે ને તો.
લે તા પેલું લૂસી લઈ લીધું.
પતાઈ નાખ્યા.
લાવો
ઉપર ઉપર રહો રહો આલુ બે ને.
કેશપા, શેખ ના ખોડો.
બોલો. હા હાલા જ આલુ હો.
એટલે કેસાજી, ભાત નાખો આમાં. એટલે કેસાજી,
ભાત પતી ગયા, બોલે નહીં.
બોલો
એવું હે? એ હારું, કોઈ બેનો વધારે આલ્યા.
હા, એટલે જ ને.
અલ્યા ડાયાજી શું વાતો કરી રે?
એટલે કેશાજી, હું મફુજી તું એ ટોઠા બનાવે યાર, ઓગળ્યો ચાટ્યા બનાવે.
બોલો ને. એવું હે?
હા, તા નહીં
એવું હોય એમ ને. ટ્રાય મારી જોઈએ તાને હાલ જ.
નહીં તો આમાં કાઢા જ નહીં જોય.
એટલે સાસ વાસ તો લાવો.
હા સાસ હાલીએ ને હાલ જ હાલીએ.
ના ના, આપી જ દો યાર.
એટલે મારે કેશાજી, એટલે કેશાજી તો હમણાં ના પડતા કે સા નહીં.
હા,
આ મફુજી તો આવી ત્યાં હારીએ.
આ તો અમે અમારા માટે જ લાયા હતા, તમને બેન નથી હાલવાની.
મારે આપણે સા ના હાલત મફુજી હારાય.
તમે પાછા પીઓ હો.
તાતે તો અમે તો કોઈ બાધા હાકો શાહની.
આ તો બાધા હોય કીધું હોય તો.
ચલો કેજાજી સારો.
આ તો બધું ખાઈ જાય લે શંકરજી.
જોતા રહે બાજુ હંતારા નહીં હો.
જોતું રહેવું પડશે.
પકડો કાબુજી પાલું.
હા લ્યો,
લે ઢોરતા નહીં લે.
આખું પાલું ભરાઈ જો.
હા, આ ટોકરો તો જો.
ઓ યાર,
હાલો મફાજી.
હા લ્યો.
હવે આ રીતના ભેગા ભેગા રહેજો.
ઓ યાર, ના આવા આવા હમણાં બોલાવતા રહેજો.
હા.
હા હા,
બરોબર.
વાત સાચી, તમે અમારું થોડી કાઢ નાખો તો.
એને એટલે બેને ડોસીને એટલે બીજા તરી
કેશાજી,
એટલે અમારે હું માજી ખાવાનું હો.
કરવાનું હો.
કેશાજી હમણાં.
લાવો અમારા તાલો યાર.
હા લ્યો ને યાર.
તમારે એકલા લેવાની?
હા લ્યો લ્યો.
લઈ લો પેલી તમે.
એટલે મફુજી સાથ આલી જાય ને.
હા પડી ને.
એટલે મને તો આલો કેશાજી યાર.
હા લ્યો લ્યો,
હાલમાં ઈરાદો નતો કશું.
એટલે જ ને.
પાછી લઈ લીધી ને.
ગોમાં જો
ચલો હવે જમવાનું આપણો
ચાલુ કરો તાર.
હાલું કરીએ.
ખતમ કરીએ આપણે હવે.
હા બરોબર.
વાતોમાં વાતોમાં તો પછી
ભાત તો પતી ગયા ને,
દાડો ઉગી.
ખાતા તો ખા,
બીજા પડ્યા બસ તાન.
બીજા હા હું આલુ પછી.
અરે ડાયાજી
કેટલું જોતું હશે?
હા મફુજી,
લે મને લાગે રે ઘરે લઈ જવાના લાગે.
જોતા રહેજો બાજુ.
મફુજી આટલા ભાત તો મને નહીં થાય હો.
જો કાપડો મફાજી બે બગડ્યા તો કે આટલા ભાત નહીં થાય, પેલા નહીં થાય.
આટલા ખા પેલા.
અરે ઘેર લઈ જા, મને લાગે છે એવું.
જોતો રહે છે ભાઈ તમે સાહેબ.
હું આ બાજુ જ બેઠો હું.
હું મફુજી તુવેર ટોઠા બનાવ્યા. હા એટલે મફુજી, એટલે તુવેર ટોઠા તો મજા આવી ગઈ.
હવ
હા ભાઈ, મજા
એવું છે, મજા આવી?
અરે મોજ પડી
આવી જાય.
મોજ પડી ગઈ.
ગઈ મોજ.
મફુજી કારીગર મોને હા મઈએ.
મોજ પાણી
જોરદાર બનાવ્યા હતા મફુજી યાર તુવેર ટોઠા.
ડોશી નહીં પણ મારે તો કારીગર હારા હો.
હા
આ મફાજી અમને શીખવાડજો હો આવું ના આવું.
કારીગર યાર એક નંબર.
એ આપણે બીજી વાર કોઈ પાર્ટી રાખશું
અરે અમે બીજી વાર બનાવીએ અમે ભાઈ.
હા
એટલે તમને બધું શીખવાડે, તમે બનાવજો.
અમે મોન મફુજી બે જણા આવીશું.
હવ
અમે થોડું શીખવાડતા રહેજો ને.
ના કેવું પડે. શું કેવું મફુજી?
તો આપણા ચાહક મિત્રોને આપણે કહી દઈએ આપણે તાર,
કહી દો.
જો અમારા વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા આવા નવા નવા બ્લોગ આવતા રહેશે. અમારી ચેનલનું નામ છે sachin Charol official, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર તો જરૂર કરજો. જય માતાજી.
જય બાબા.
જય બાબારી.
ये शोहरत ये नाम लोग देख देख जलते।